નમસ્કાર દોસ્તો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. ગુજરાત ગૌણસેવા પસંદગી મંડળ અને ગાંધીનગર ગુજરાત ગૌણસેવા વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની સ્પર્ધાત્મક પરીક્ષા માટેની જાહેરાત આવી ગઈ છે અને એનું નોટિફિકેશન પણ આવી ગયું છે. તો ગુજરાત ગૌણસેવા પસંદગી મંડળમાં અલગ અલગ ગ્રુપ માટે, ગ્રુપ એ માટે અને ગ્રુપ બી માટે અલગ અલગ વર્ગની ખાતાની કચેરીમાં ભરતી કરવામાં આવનાર છે. તો આજે આપણે એના માટેની માહિતી મેળવવા જઈ રહ્યા છીએ કે ગ્રુપ એમાં કઈ કઈ જગ્યાઓ છે અને ગ્રુપ બીમાં કયા કયા ખાતાની કચેરીની જગ્યાઓ છે. તો શરૂ કરીએ છીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલા ગ્રુપ એ જે છે તો એમાં અલગ અલગ સંવર્ગની વર્ગ 3ની અલગ અલગ જગ્યાઓ છે અને એ જે જગ્યાઓ છે એ અલગ અલગ ખાતાની કચેરીઓમાં છે. તો કઈ કઈ છે જગ્યા તે જોઈએ. તો અહીંયા તમને એક બોક્સ દેખાય છે, ટેબલ દેખાય છે અને તેમાં તમે જોઈ શકો છો કે હેડ clarck છે, સિનિયર clarck છે, ઓફિસ આસિસ્ટન્ટ છે, કલેક્ટર કચેરીના clarck છે, કાર્યાલય અધિક્ષક છે, કચેરી અધિક્ષક, ગૃહમાતા, ગૃહપતિ, એવી રીતે અલગ અલગ જગ્યાઓ માટે 18 જેટલી જગ્યાઓ માટેની છે. અને એ પણ કઈ કઈ જગ્યાએ છે, અલગ અલગ ખાતાઓમાં, જેમ કે વિવિધ ખાતાઓમાં છે, મત્સ્ય ઉદ્યોગમાં છે, નોંધણી નિરીક્ષક કચેરીમાં છે, નિયામક શ્રી વિકસતી જાતિ કલ્યાણ માટેની કચેરીઓમાં છે, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠામાં છે. તો આ જે જગ્યાઓ છે એ તમને અહીં દેખાઈ રહી છે. આ માટેનો જે તમે વધારે માહિતી મેળવવા માંગતા હોય તો આના માટેની પીડીએફ મેં મારા ઓફિશિયલ ટેલિગ્રામ ચેનલ પર મૂકવામાં આવી છે, એ તમે પીડીએફ સ્વરૂપે વાંચી શકો છો. હવે જોઈએ ગ્રુપ બી માટે. ગ્રુપ બી માટે કઈ કઈ સંવર્ગની જગ્યાઓ છે? તો એના માટે બે જ સંવર્ગની જગ્યાઓ છે, એક તો જુનિયર clarck અને આસિસ્ટન્ટ ડેપો મેનેજર, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ અને વિવિધ ખાતાઓમાં છે જુનિયર clarckની પરીક્ષા. તો આ થઈ ગ્રુપ એ અને ગ્રુપ બી માટે, એટલે કે 20 સંવર્ગની જગ્યાઓ આપણને ગુજરાત જાહેર સેવા ગૌણ પસંદગી મંડળ દ્વારા આપવામાં આવી છે. અને એના માટેની લાયકાત વિશે પણ આપણે જોઈએ, ક્યાંથી ફોર્મ ભરાવાના છે એ પણ જોઈએ, પરીક્ષા ફી છે, પરીક્ષાનું માળખું કેવું રહેશે, કેવી રીતે પરીક્ષા લેવામાં આવશે તે પણ આપણે આગળ જોવાના છે.
તો સૌથી પહેલા જોઈએ કે ઓનલાઈન અરજી કરવાનો જે સમયગાળો છે ક્યાં સુધી આપવામાં આવ્યો છે, કે આપણે ઓનલાઈન અરજી ક્યાં કરવાની છે અને કેવી રીતે કરવાની છે. તો સમયગાળો કયો છે? તો ઓનલાઈન અરજી કરવાની જે તારીખ છે 4/1/2024થી, એટલે કે આજથી શરૂ થઈ જનાર છે અને એ પણ બપોરે 2 વાગ્યેથી 14 કલાકથી, એટલે કે બપોરે 2 વાગ્યા પછી તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો ક્યાં સુધી કરવાની રહે છે ઓનલાઈન અરજી? તો ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ જે છે એ 31/1/2024, 23:59 કલાક સુધી, એટલે કે 31/1/2024ના દિન સુધી રાતના 11 12 વાગ્યા પહેલા તમે કરી શકશો. હવે જે આ ઓનલાઈન અરજી જે છે એ કઈ વેબસાઇટ ઉપર કરવાની થશે? તો એ જે વેબસાઇટ છે તે તમને અહીં આપવામાં આવી છે, ઓજસ ગુજરાત પર તમે વેબસાઇટ પર અહીં તમે કરી શકશો. તો અહીંયા થોડી ભૂલ થઈ ગઈ છે લખવામાં, તો અહીંયા યુ આવશે, બરાબર છે, આઈના બદલે. તો ગુજરાત પર તમે અહીં ભરી શકશો. ત્યાર પછી છે વય મર્યાદા. તે આપણે જે ઉંમર ફોર્મ ભરવાના છે તો એની વય મર્યાદા નક્કી કરવામાં આવી છે. તો કેટલા વર્ષના ઉમેદવારો જે છે ક્યાં સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે, કેટલા વર્ષથી લઈને કેટલા સુધી? તો જોઈએ તો તારીખ 31/1/2024, એટલે કે તમે જે ફોર્મ ભરો છો આ ઓનલાઈન અરજી ફોર્મ વિવિધ ખાતાઓ માટે, તો 31/1/2024ના રોજ તમારી જે ઉંમર છે એ 20 વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં. કેટલી વર્ષથી? 20 વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં. તેમજ 35 વર્ષથી વધુ પણ હોવી જોઈએ નહીં. 20 વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને 35 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. આ વય મર્યાદામાં તમને કેટેગરી પ્રમાણે અને અલગ અલગ ધારાધોરણ મુજબ છૂટછાટ પણ આપવામાં આવશે. તો એ છૂટછાટ કોને કેટલી મળવા પાત્ર છે એ પણ આજે આપણે આગળ જોવાના છે. તો વય મર્યાદામાં છૂટછાટ જે છે એ 20 વર્ષથી ઓછી તો હોવી જ ના જોઈએ, પરંતુ 35 વર્ષથી વધુ જેમની ઉંમર થઈ ગઈ છે અને એ જે કઈ કેટેગરીમાં આવે છે તો એના માટે પણ આપણે જોવાના છે કે કોને કેટલી ઉંમર સુધી છૂટછાટ મળવા પાત્ર છે. તો વય મર્યાદામાં જે છૂટછાટ છે તે આ મુજબ છે. જેમ કે સામાન્ય કેટેગરીની જે મહિલા ઉમેદવાર જે છે એ 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. એટલે કે જે સામાન્ય કેટેગરીમાં આવે છે, જનરલ કેટેગરીમાં, એ મહિલા ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ, એટલે કે 35 વત્તા 5 એટલે કે 40 વર્ષ સુધી માન્ય ગણાશે. ત્યાર પછી અનામત કેટેગરીના જે પુરુષ ઉમેદવારો જે છે, અનામત કેટેગરીમાં જે પણ ઉમેદવારો આવતા હોય પુરુષ, એસસી, એસટી, ઓબીસી, તો એમને 5 વર્ષની છૂટછાટ મળવા પાત્ર થશે, એટલે કે 40 વર્ષ સુધી એમની ઉંમર મર્યાદા ગણાશે. ત્યાર પછી છે અનામત કેટેગરીની જે મહિલા ઉમેદવારો જે છે એમને 5 વત્તા 5 એટલે કે 5 તો મળવા પાત્ર છે જ અને બીજી 5 મળવા પાત્ર થશે, એટલે કે 10 વર્ષની છૂટછાટ આપવામાં આવી છે. એટલે કે 45 વર્ષની ઉંમર સુધી એ ફોર્મ ભરી શકશે. તેમજ શારીરિક રીતે અશક્ત ઉમેદવાર હોય, પુરુષ ઉમેદવાર, એમને પણ 10 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. તેમજ સામાન્ય કેટેગરીના જે ઉમેદવારો હોય, શારીરિક રીતે અશક્ત મહિલા ઉમેદવાર, તો એમને 10 વત્તા 5 એટલે કે 10 તો મળવા પાત્ર છે જ, એમના 5 વધારે મળવા પાત્ર થશે, એટલે કે 15 વર્ષ સુધી થશે. બરાબર છે. એટલે પણ મહત્તમ વયમર્યાદા કેટલી રાખવામાં આવી છે? 45 વર્ષ સુધી રાખવામાં આવી છે. તેમજ અનામત કેટેગરીના જે શારીરિક રીતે અશક્ત ઉમેદવાર હોય, પુરુષ ઉમેદવાર, તો તેમને પણ 15 વર્ષ રાખવામાં આવી છે. અને મહત્તમ વયમર્યાદા કેટલી છે? 45 વર્ષ સુધી છે. તેમજ અનામત કેટેગરીની શારીરિક રીતે અશક્ત મહિલા ઉમેદવાર હોય તો 5 વત્તા 10 વત્તા 5 એટલે કે 20 વર્ષ સુધી છૂટછાટ આપવામાં આવી છે. પરંતુ મહત્તમ વય મર્યાદા જે છે એ 45 વર્ષ નક્કી કરવામાં આવેલ છે. તેમજ માજી સૈનિક જે હોય, માજી સૈનિક ઉમેદવારો જે રિટાયર થઈ ગયા હોય તો તેમને પણ ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. કે જે ફરજમાં સમયગાળો છે એના પછી 3 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર થશે. હવે જોઈએ કે લાયકાતનું ધોરણ કયું નક્કી કરવામાં આવશે, એટલે એના માટે કઈ લાયકાત ઉપયોગી થશે, તો કઈ લાયકાત ધરાવનાર ઉમેદવાર આ પરીક્ષામાં, સ્પર્ધાત્મક પરીક્ષામાં ફોર્મ ભરી શકશે. તો લાયકાત આપવામાં આવી છે કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતક અથવા તેની સમકક્ષ લાયકાત, એટલે કે જે વ્યક્તિ ગ્રેજ્યુએટ કર્યું હોય એ આ સ્પર્ધાત્મક પરીક્ષા માટેના ફોર્મ ભરી શકશે. અને સ્નાતક અથવા તેની સમકક્ષ, એટલે કે સ્નાતક ના હોય પરંતુ શ્રેણી સમકક્ષ જે પણ કોઈ લાયકાત મેળવેલ હોય તો પણ એ આ ફોર્મ ભરી શકશે. એટલે કે ગમે તે વિદ્યાશાખામાં સ્નાતક હોય, ભલે એ આર્ટ્સ ના હોય, કોમર્સમાં હોય કે સાયન્સમાં હોય, એ આ ફોર્મ ભરી શકશે. ત્યાર પછી છે કોમ્પ્યુટરની પાયાની જાણકારી ધરાવનાર હોવો જોઈએ, કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી મેળવેલ હોવો જોઈએ. ત્યાર પછી છે ગુજરાતી અને હિન્દી અથવા બંને ભાષાનું જ્ઞાન હોવું જોઈએ. ગુજરાતીનું પણ જ્ઞાન હોવું જોઈએ અને હિન્દી ભાષાનું પણ જ્ઞાન હોવું જરૂરી છે. ત્યાર પછી જોઈએ કે કોમ્પ્યુટર અંગેની જાણકારી માટે આપવામાં આવેલ લાયકાત કઈ નક્કી કરવામાં આવે છે. કોમ્પ્યુટર અંગે જે આપણે પ્રમાણપત્ર છે CCC એ આપણને ગણવામાં આવે છે અને અલગ અલગ સંસ્થાઓ આ અંગેનું પ્રમાણપત્ર આપતી હોય છે, પરંતુ એ અંગેની જે જાણકારી છે એ અમુકવાર ભૂલ ભરેલી હોય છે. તો એ અંગે માટેની માહિતી આપવામાં આવી છે. તો તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર અને માર્કશીટ હોવી જોઈએ. જેમ કે કોમ્પ્યુટર જે છે એ ગમે તે સંસ્થાનું પ્રમાણપત્ર અને માર્કશીટ ચાલશે નહીં. તાલીમી સંસ્થા એટલે કે જેમ કે આઈટીઆઈ જે છે તો એમાં જે તમે કોમ્પ્યુટરમાં આઈટીઆઈ કરી હોય તો એના પ્રમાણપત્ર ચાલશે અને માર્કશીટ હોવી જરૂરી છે. ત્યાર પછી છે કોમ્પ્યુટર અંગેનો ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સનું પ્રમાણપત્ર. કોમ્પ્યુટર અંગેનું જે ડિપ્લોમા અને ડિગ્રી જે છે એના અંગેનો સર્ટિફિકેટનું પ્રમાણપત્ર, અને એ પણ ક્યાંથી? સરકાર માન્ય સંસ્થા અથવા યુનિવર્સિટીમાંથી જ મેળવેલું હોવું જોઈએ, ગમે ત્યાંથી મેળવેલું હોવું જોઈએ નહીં. ત્યાર પછી છે ડિગ્રી અથવા ડિપ્લોમામાં અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે પાસ હોય તો એ પણ મળવાપાત્ર થશે. હવે જોઈએ આગળ, તો તમે ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટર એક વિષય તરીકે પાસ કરેલ હોય તો એ પણ કોમ્પ્યુટર અંગેની જાણકારી મેળવેલ હોવું બરાબર છે. તો આ જે દરેક બાબતો જે છે કોમ્પ્યુટર અંગેની એકના અથવામાં એક છે. જો તમારો વિષય જે છે ધોરણ 10માં કોમ્પ્યુટર હોય અથવા ધોરણ 12માં કોમ્પ્યુટર હોય તો એ પણ પ્રમાણપત્ર ચાલશે. ડિગ્રી અથવા ડિપ્લોમામાં એક વિષય તરીકે કોમ્પ્યુટર હોય તે પણ ચાલશે. તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર મેળવેલ હોય, આઈટીઆઈમાં કોમ્પ્યુટર રાખેલ હોય તો એ પણ ચાલશે. એટલે કે ગમે તે એક લાયકાત કોમ્પ્યુટર અંગેની હોવી જોઈએ. હવે આગળ જોઈએ તો પગાર ધોરણ કેટલું રાખવામાં આવ્યું છે. તો અલગ અલગ સંવર્ગ માટે અલગ અલગ પગાર ધોરણ રાખવામાં આવ્યો છે. તો અહીં તમે જોઈ શકો છો કે હેડ clarck જે છે વિવિધ ખાતાઓ માટે પ્રથમ 5 વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર જે છે એ 40,800 રાખવામાં આવ્યા છે. સિનિયર clarck માટે 26,000 છે. ઓફિસ આસિસ્ટન્ટ માટે પણ 26,000 છે. જુઓ, કાર્યાલય અધિક્ષક જે છે મત્સ્ય ઉદ્યોગની કચેરી માટે 59,600 છે. કચેરી અધિક્ષકની ખેતી નિયામક શ્રીની કચેરી માટે 49,600 રાખવામાં આવ્યા છે. એવી રીતે પગાર ધોરણ જે છે એ ખૂબ જ સારું નક્કી કરવામાં આવ્યો છે. પ્રથમ 5 વર્ષ ફિક્સ પગાર છે, ત્યાર પછી પગાર વધારો થશે. બીજી પણ છે જો, તો સબ રજિસ્ટ્રાર જે છે 40,000 છે, 26,000, 26,000, એટલે કે 20,000થી વધારે જ પગાર ધોરણ રાખવામાં આવ્યો છે 50,000ની અંદર. એટલે કે તમે આ પીડીએફ સ્વરૂપે જે માહિતી જે છે એ તમે વાંચો એટલે તમને અંદાજો આવી જશે.
હવે જોઈએ છે પરીક્ષા ફી. પરીક્ષા ફી કેટલી નક્કી કરવામાં આવી છે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે અને જે અનામત કેટેગરીના જે ઉમેદવારો માટે કેટલી ફી નક્કી કરવામાં આવેલ છે? તો અહીં તમે જોઈ શકો છો કે સામાન્ય વહીવટ વિભાગના 18/5/2023ના જાહેરનામાની જે જોગવાઈ છે 11 મુજબ ગ્રુપ એ અને ગ્રુપ બી માટે સંયુક્ત પરીક્ષા માટેના ફીના દરો નીચે મુજબ છે. સંયુક્ત પરીક્ષા છે, બરાબર છે, તેના આધારે આપણને અલગ અલગ જગ્યાઓમાં ભરતી કરવામાં આવશે. તો પ્રાથમિક પરીક્ષા માટે 500 રૂપિયા છે. બિન અનામત વર્ગ જે છે, સામાન્ય વર્ગ, એના માટે 500 રૂપિયા છે અને અનામત વર્ગ જે છે, જેમને અનામત આપવામાં આવે છે, જેમ કે તમામ કેટેગરીની મહિલા, શારીરિક રીતે શૈક્ષણિક વર્ગ પછાત, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, દિવ્યાંગ હોય, એક્સ સર્વિસમેન હોય, તો એના માટે 400 રૂપિયા નક્કી કરવામાં આવેલ છે. અને અહીં તમને નીચે નોંધ પણ જોઈ શકો છો કે પરીક્ષામાં ઉપસ્થિત રહેનાર ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા પાત્ર રહેશે. એટલે કે જે ઉમેદવાર ફોર્મ ભર્યું હશે અને પરીક્ષા ફી પણ ભરી હશે અને જે ઉમેદવાર પરીક્ષા દરમિયાન ત્યાં ઉમેદવાર હાજર હશે તેને આ જે ફી એ મળવા પાત્ર થશે, એટલે કે પાછી મળી જશે. ત્યાર પછી જોઈએ પરીક્ષાનો અભ્યાસક્રમ શું નક્કી કરવામાં આવશે. તો પરીક્ષાનો અભ્યાસક્રમ જે છે પ્રાથમિક પરીક્ષાઓ માટે, તો એના માટે છે reasoning જે છે એ 40 માર્ક નક્કી કરવામાં આવ્યો છે. કેટલા નક્કી કરવામાં આવ્યા છે? 40 માર્ક. ત્યાર પછી છે કોનેક્ટિવ એપ્ટિટ્યુડ, એટલે એના માટે, એટલે કે આ જે છે એ આપણે ગાણિતિક જે ક્રિયાઓ કરવામાં આવે છે એના માટેના 30 માર્ક છે. ત્યાર પછી છે ઇંગ્લિશ છે, એના માટે 15 માર્ક અને ગુજરાતી જે છે એના માટે 10 માર્ક નક્કી કરવામાં આવ્યા છે. ત્યાર પછી જે છે પરીક્ષા પદ્ધતિ કેવી રીતે લેવામાં આવશે? તો પરીક્ષા પદ્ધતિ જે છે એ કુલ 100 પ્રશ્નો હશે અને 100 ગુણની પરીક્ષા રહેશે. કુલ 100 પ્રશ્નો અને 100 ગુણ, એટલે કે એક પ્રશ્નનો એક ગુણ રહે છે. 60 મિનિટનો સમયગાળો નક્કી કરવામાં આવે છે, એટલે એક કલાકમાં તમારે 100 પ્રશ્નો એટેન્ડ કરવા ફરજિયાત છે. ત્યાર પછી છે 0.25 ગુણ નેગેટિવ ગુણ રહેશે, એટલે કે માર્ક કપાય તો 0.25 ગુણ નેગેટિવ થશે, એટલે કે 4 માર્ક ખોટા પડે તો 1 માર્ક કપાશે. એવી રીતે નેગેટિવ ગુણ નક્કી કરવામાં આવ્યા છે. તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે વધારાની 20 મિનિટ નક્કી કરવામાં આવી છે. ત્યાર પછી છે આ પદ્ધતિ જે છે એ કેવી રીતે લેવામાં આવશે? CBRT પદ્ધતિ દ્વારા, એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ દ્વારા લેવામાં આવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ત્યાં સુધી આવજો, આભાર, thank you.